નમસ્કાર મિત્રો, સ્ટાફ સિલેક્શન કમિશન SSC દ્વારા એક ભરતી આવેલી છે, જેમાં ધોરણ 12 પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો મિત્રો, આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું. એના પહેલાં જો તમે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ સ્ટાફ સિલેક્શન કમિશન SSC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં 3712 જેટલી જગ્યાઓ માટે વિવિધ પોસ્ટ છે. એના માટે તમારે ઓનલાઈન અરજી કરવાની છે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે 7/5/2024. ઓફિશિયલ વેબસાઇટ છે ssc.government.in. આ વેબસાઇટ ઉપર જઈને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો તેમજ ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. પોસ્ટ જોઈએ તો lower division clerk LDC, junior સચિવાલય મદદનીશ JSA અને પોસ્ટલ આસિસ્ટન્ટ PA અને સોર્ટિંગ આસિસ્ટન્ટ તેમજ ડેટા એન્ટ્રી ઓપરેટર્સ DEOSની જગ્યાઓ માટે આ ભરતી છે. કુલ 3712 જેટલી જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું જોઈએ છે? તો કોઈપણ યુનિવર્સિટી બોર્ડમાંથી ધોરણ 12 પાસ કરેલ હોવું જોઈએ, તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા જે છે એ 18થી 27 વર્ષની ઉંમર મર્યાદા આપવામાં આવી છે. એની અંદર પણ નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. પાત્રતા અને લાયકાત જોઈએ તો 12 પાસ હોય એવા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. અરજીની ફી કેટલી છે? તો જનરલ, OBC અને EWS કેટેગરીના ઉમેદવારો જે છે એમના માટે 100 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે બાકીના SC, ST, PWD ઉમેદવારો માટે કોઈપણ પ્રકારની ફી ભરવાની રહેતી નથી. પસંદગીની જે પ્રક્રિયા છે, ટાયર 1 લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી ટાયર 2 લેખિત પરીક્ષા, ત્યાર પછી ટાયર 3 કૌશલ્ય કસોટી ટાઈપિંગનો ટેસ્ટ યોજવામાં આવશે, ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ ચેકઅપ કરવામાં આવશે, છેલ્લે ફાઇનલ સિલેક્શન એ આધારે કરવામાં આવશે. અરજી કરવા માટે તમારે જે ઓફિશિયલ વેબસાઇટ છે ssc.gov.in, આ વેબસાઇટ ઉપર જવાનું છે અને વેબસાઇટ ઉપર જઈ અને આ જે ભરતી છે એના માટે એપ્લાય નાઉ ઉપર ક્લિક કરી અને સંપૂર્ણ માહિતી ભરી એપ્લિકેશન કરવાની રહેશે. અગત્યની તારીખો તો 8 એપ્રિલથી શરૂ કરી અને 7 મે 2024 સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી SSC દ્વારા જે જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.